હટ હટ.
ભેન ધક્કો મારતા હે,
ધક્કો માર નીરો, એ નીરો. એ કોણ હે?
ધક્કો મારો. હા, આડે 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 આડે.
યે યે
હે બોલ્યા. હા, ગાડી
ટી
પાછું વાર્તા, પાછું વાર્તા. હે, હા, આદે આડે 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 આડે.
જાડે
હા,
બચ બચ બચ.
બસ.
વિડિયો બંધ
ગુડુ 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 ગુડુ. જો પેલો ચો હેડ્યો
નાખી દે, નાખી દે.
નાખ.
એક
કૂતરા નહાડવાના હાથે જો અહીંયા એક પાવરફુલ કૂતરું બેહાડ્યું છે આપણે, અને જોઈ શકો છો તમે દોત કાઢી દીધું છે એવું. જો છે ને પાવરફુલ. અહીંયા ગલકીના મોડવા હાંસવા માટે અહીંયા બેહાડ્યું છે કૂતરાના, અને તમે જોઈ શકો છો સહેજ અવાજ હું આપણે તૈયારીમાં ઊભું થઈ જશે. બગાહો મારે છે, આખી રાત જાગે અને ભેવ ભેવ કરે છે, બરાબર. તો અહીંયા કૂતરાના બિહાર રાખે છે. બીજા પણ કૂતરો આ હોય છે, અત્યારે દેખાતો નહીં. આ એક જ નમૂનો બેહાઈ રહ્યો અહીંયા આગળ, સરસ મજાનું શાંતિ, ખાડો બાડો ખોદીને નો ટેન્શન એવું કરીને બેસી રહ્યું છે, ઊંઘવા કોશિશ કરી રહ્યું છે, બરાબર છે. તે એને લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો, બરાબર છે. અહીંયા ઘણા બધા ચકલા અને બકલા જોવા તમને મળી જાય અને એમનો અવાજ પણ સાંભળવા મળી જાય, બરાબર. તો લાઈક કરી દેજો ભાઈ. આ બાજુ મોડવો છે એ થોડો સવાઈ જશે, એ આપણે આવતા વિડીયોમાં બતાવીશું, બરાબર. ગલકા બલકા બેસી ગયો હોય તો બતાવીએ. જો અહીંયા આગળ પણ એક કૂતરું બેસી રહ્યું છે હાંસવા માટે. દરેક ગલકીના મોડવામાં કૂતરા તો નવરા બેસી રહેતો હોય છે, બરાબર છે. આ કૂતરાનું નામ મગનભાઈ છે. આનો વિડીયો આપણા યુટ્યુબ પર મૂકેલો છે, દોત કાઢે છે એવા, બરાબર. અત્યારે તો બગાહો મારે પણ છે એમ, બરાબર. મોરના બોર બધું હોય છે અહીં ઘણું બધું, એ તમને બતાવીશું જેમ જેમ વિડીયો બને એમ, બરાબર છે. તો આગળ જોઈએ આપણે. અહીંયા તમે જોઈ શકો છો, જનાવર માટે બાજરીને એવું બધું નાખેલું છે અને અહીંયા ખિસકોલીઓ રમત રમી રહી છે. જો, નહા નાશ મોડી છે બડા ભૂટ, બરાબર. જો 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 જો, કેવું રમણ કરે, રમણ એમને મજા આવી જશે. અહીં ખાવાનું બાવાનું બધું મળી જાય એટલે.